રાષ્ટ્રપતિજી દ્રૌપદી મુર્મુજીના હાથે આ દીકરીને અર્જુન એવોર્ડ અપાયો, જે વિરાટ કોહલીને અપાયો. હવે તમે સીન જોજો, રાષ્ટ્રપતિજી દીકરીને એવોર્ડ આપે છે, એવોર્ડ પકડવા માટે બે હાથ નથી, પણ એ દ્રશ્ય જોનાર તમામ લોકો પોતાના બે હાથેથી દીકરી માટે તાળીઓ પાડતા. એટલે મોદી સાહેબને આપ જાણો છો, સ્પોર્ટમાં ખૂબ સાહેબ રસ રુચિ ધરાવે. તો સાહેબે ફોન કર્યો એમના કોચને કે તમે ઇન્ડિયા આવો એટલે સૌથી પહેલા મને ઇન્ફોર્મ કરજો, મારે શીતલને મળવું છે. દેશના વડાપ્રધાન એમ કહે કે મારે શીતલને મળવું છે, એ પણ એક લેવલનો એવોર્ડ જ કહેવાય. મોદી સાહેબ દીકરીને પર્સનલી મળ્યા અને દીકરીના માથા પર હાથ મૂકીને કીધું કે તારી જેવી દીકરીથી મને પ્રેરણા મળે છે. આ કયા લેવલનો એવોર્ડ કહેવાય? પછી આનંદ મહિન્દ્રા સાહેબે ટ્વીટ કર્યું, તમે એના ટ્વીટમાં જઈને ચેક કરજો. એને શીતલને કીધું કે શીતલ, તને એટલી પ્રોબ્લેમ છે છતાં તું એને પ્રોબ્લેમ નથી કહેતી, તો અમે જેને પ્રોબ્લેમ કહીએ છીએ એને તો પ્રોબ્લેમ કહેવાનો હક જ નથી. જો તને એટલી પ્રોબ્લેમ હોવા છતાં તું પ્રોબ્લેમને પ્રોબ્લેમ નથી કહેતી, તો અમે તો પ્રોબ્લેમ નથી એને જ પ્રોબ્લેમ કહીએ છીએ. શીતલ દેવી નામની દીકરી, તમે નામ સાંભળ્યું કોઈ શીતલ દેવીનું? બહુ સરસ. ચાલો, જમ્મુ કાશ્મીર પહેલગામ જે હમણાં આપણે એટેક થયો ટેરરિસ્ટ અને આપણે બહુ દુઃખદાયક ઘટના જે બની, એ વિસ્તારની પાસ બાજુમાં રહેતી, કાશ્મીરની પહાડની ચોટી પર રહેતી દીકરી શીતલ દેવી, જેની ઉંમર અત્યારે અઢાર વર્ષની છે, આજની તારીખે હું વાત કરું છું ત્યારે અઢાર ઓગણીસ વર્ષની આ દીકરી છે, બે હજાર સાતમાં જન્મ છે એનો. આ દીકરીને જન્મથી એક બીમારી, બીમારીનું નામ પણ આપણે લગભગ આમાં એક બે લોકોએ સાંભળ્યું હોય તો, બહુ રેર બીમારી, ફોકોમેલિયા. મેડિકલના કનેક્ટિંગ લોકો એને ખબર હોય, ફોકોમેલિયા નામની બીમારી શીતલને. હવે એમાં શું હોય, જન્મથી યા તો બે હાથ ન હોય, બે પગ ન હોય, આવી બીજી ત્રીજી ઘણી સમસ્યા. શીતલનો જન્મ થયો બે હાથ વગર. દીકરી ધીમે ધીમે મોટી થઈ, વાત લાંબી છે પણ ટૂંકમાં તમને કહું, એટલે એની ઉંમરની આસપાસની દીકરીઓ હતી ને એ બધી સ્કૂલે જવા લાગી. એટલે શીતલે મમ્મીને કીધું, મમ્મી મારે સ્કૂલે જવું છે. એટલે મમ્મીએ કીધું, બેટા તું સ્કૂલે જઈશ પણ પેલા સાહેબ બોર્ડ પર કશું લખશે અને બધા છોકરા લખશે બુકમાં, તો તું શું કરીશ? તારે તો હાથ જ નથી. હવે હાથ નથી એ શું છે એની નિર્બળતા. હવે શીતલનો જવાબ સાંભળજો. માએ કીધું કે બેટા તારે તો હાથ જ નથી. શીતલે કીધું પણ મારે પગ તો છે. સમજાય છે? હાલો, તમારી નજર ક્યાં છે? નિર્બળતા તરફ કે નિર્બળતાને હું ઓવરકમ કરી શકું છું એ તરફ? એ બહુ અગત્યનું છે. તો શીતલે કીધું, મમ્મી પગ તો છે, હું પગેથી લખીશ. એ દીકરીએ પગેથી લખવાની પ્રેક્ટિસ કરી. You can not believe, બીજા છોકરા હાથેથી બુક પૂરી કરે એ પેલા શીતલ પગેથી બુક પૂરી કરીને બેસી જાય. નિર્બળતા હતી પણ મર્યાદા ન બનવા દીધી. દીકરી ધીમે ધીમે મોટી થઈ. એકવાર સંજોગ એવો બન્યો કે દીકરી સ્કૂલેથી ઘરે આવતી અને બરાબર રસ્તામાં ત્યાં આર્મીના કેમ્પ થાય કાશ્મીરના બેઝ પર, બર્ફીલા વિસ્તારમાં. તો એ કેમ્પમાં આર્ચરીની રમત ચાલતી. આર્ચરી એટલે ગુજરાતીમાં નિશાનેબાજી, તીરંદાજી, ઇંગ્લિશમાં એને આર્ચરી કહેવાય. એ આર્ચરીની રમત ચાલતી. દીકરીની નજર જવી ને બરાબર આર્ચરીની પ્રેક્ટિસ થતી. અને દીકરીએ ઘરે આવીને માને કીધું, માં મારે પણ નિશાનેબાજી, તીરંદાજી શીખવી છે.
માએ કીધું, બેટા, હાથ વગર લખવું શક્ય છે, પણ હાથ વગર, અને વાત એ સાચી, નિશાનેબાજી તો બે હાથ વગર કેવી રીતે પોસિબલ જ ન બને, કેમ કે એક હાથે તીર પકડો, એક હાથે કમાન પકડો, તો કેવી રીતે શક્ય થાય? બે હાથ જ નહીં. એટલે માએ કીધું, બેટા, એ શક્ય નથી. દીકરીનો જવાબ, એટલે જ કરવું છે. તમે જુઓ એનું થિંકિંગ કયા લેવલનું હશે. એને આપણે ત્રીજા માળે સમજતા હોય, પણ એ દોઢસો માળે બેઠી છે. થોટ પ્રોસેસથી, ઉંમરથી આપણને ત્રીજા માળની લાગે, પણ એના વિચારોથી એ દોઢસોમાં માળે છે. ઘણીવાર આપણા ઘરે પાંચ વર્ષનું છોકરું પણ અમુક વાતના એવા જવાબ આપને એમ થાય કે ઓહો હો, આપણે એને પેલા માળનું ગણીએ, પણ જવાબ હવા હવા માળનો હોય. Yes no? એટલે કહેવાનો અર્થ એ છે, એ શીતલે તીરંદાજી શીખી. તમે ગૂગલમાં શીતલ દેવી લખજો એટલે તમને એનો ફોટો દેખાશે. અહીંયા શોલ્ડર પર બેલ્ટ પહેરે અને આખું બેલ્ટથી આવી રીતે કરે અને પગથી આખું તીર ચલાવે. એ દીકરી બે હજાર એકવીસની એશિયન દેશ વચ્ચેની જે રમત રમાય એશિયન ગેમ્સ, પછી જે ફિઝિકલી આવી રીતે ચેલેન્જ હોય એને એશિયન પેરા ગેમ્સ આખી રમાય, ઓલિમ્પિક ને પેરાલિમ્પિકની જેમ એશિયન ગેમ્સ ને એશિયન પેરા ગેમ્સ બે હજાર એકવીસ કોવિડના લીધે બે હજાર બાવીસમાં થઈ. એ બે હજાર બાવીસમાં વિશ્વની પહેલી ઘટના બની કે શીતલ દેવી વિશ્વમાં પહેલી એવી દીકરી બની કે બે હાથ વગર એશિયન પેરા ગેમ્સમાં બે ગોલ્ડ મેડલ અને એક સિલ્વર મેડલ જીતો દીકરી. બે હજાર ચોવીસમાં હમણાં ઓલિમ્પિક ગઈ, પછી પેરાલિમ્પિક હતી પેરિસ ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર હમણાં જ ગઈ. એમાં આ દીકરીએ પેરાલિમ્પિકની અંદર પેરા આર્ચરીમાં બ્રોન્ઝ મેડલ, ગોલ્ડ, સિલ્વર અને ત્રીજો બ્રોન્ઝ, એ બ્રોન્ઝ મેડલ દીકરીએ પ્રાપ્ત કર્યો ઓલિમ્પિકની અંદર. રાષ્ટ્રપતિજી દ્રૌપદી મુર્મુજીના હાથે આ દીકરીને અર્જુન એવોર્ડ અપાયો, જે વિરાટ કોહલીને અપાયો, અર્જુન એવોર્ડ અપાયો. હવે તમે સીન જોજો, રાષ્ટ્રપતિજી દીકરીને એવોર્ડ આપે છે, એવોર્ડ પકડવા માટે બે હાથ નથી, પણ એ દ્રશ્ય જોનાર તમામ લોકો પોતાના બે હાથેથી દીકરી માટે તાળીઓ પાડતા હતા. કન્ક્લુઝન એ છે કે નિર્બળતા એ તમારી મર્યાદા ક્યારેય બની શકે નહીં. આપણે બનાવવી હોય તો કોઈ ના પાડતું નથી, પણ હકીકતે બની શકે નહીં. હું એમ કહું મને ઇંગ્લિશ બોલતા નથી આવડતું, પણ તને બોલતા તો આવડે છે, તો બોલ ને. Yes no? China વાળાને કોઈ લેંગ્વેજ નથી આવડતી, તોય મારા બેટા ધબધબાટી, ટ્રમ્પ પાછા કે ના તમને છૂટ આપું. Yes no? ભૂકા બોલે ગોબા ઉપડી જાય. તમે જુઓ પાવર, તમે ત્યાં જાઓ તમારે એની ભાષામાં ધંધો કરવાનો, તમારે કરવો હોય તો, અમારે કરવો જ નથી. તો એને એની લેંગ્વેજને નિર્બળતા બનાવી જ નહીં, એને તો પાવરફુલ બનાવી. અને આપણે આમ હિન્દી હોય તો આપણે હિન્દી બોલીએ, ઇંગ્લિશ હોય તો ઇંગ્લિશ બોલે, હોય જ નહીં તો જે આવે એ બોલે.
એવું ન હોય. તમે એટલું સમજ્યા? આમાં એક વાત એડ કરું, આમાં ચાલશે આપણે એક એક માર્કના સવાલ નથી, લાંબા લાંબા જ છે. GOYANI સાહેબનું કામ ઓછું જ છે, પણ ચાલશે ને તમને આમાં? ન ચાલે તો પણ થોડો પ્રયાસ કરજો, પાંચ દસ માળ નીચે આવજો થોડા, તમે વધારે આગળ નીકળી ગયા છો. આ શીતલ દેવી મહિન્દ્રાના માલિક આનંદ મહિન્દ્રા, એને ટ્વીટ કર્યું, આખી સિદ્ધિ જોઈ ને, એટલે જ્યારે બે ગોલ્ડ અને એક સિલ્વર દીકરી લાવી બે હજાર બાવીસમાં, એટલે મોદી સાહેબને આપ જાણો છો સ્પોર્ટમાં ખૂબ સાહેબ રસ રુચિ ધરાવે, તો સાહેબે ફોન કર્યો એમના કોચને કે તમે ઇન્ડિયા આવો એટલે સૌથી પહેલા મને ઇન્ફોર્મ કરજો, મારે શીતલને મળવું છે. દેશના વડાપ્રધાન એમ કહે કે મારે શીતલને મળવું છે, એ પણ એક લેવલનો એવોર્ડ જ કહેવાય. મોદી સાહેબ દીકરીને પર્સનલી મળ્યા અને દીકરીના માથા પર હાથ મૂકીને કીધું કે તારી જેવી દીકરીથી મને પ્રેરણા મળે છે. આ કયા લેવલનો એવોર્ડ કહેવાય? પછી આનંદ મહિન્દ્રા સાહેબે ટ્વીટ કર્યું, તમે એના ટ્વીટમાં જઈને ચેક કરજો, એને શીતલને કીધું કે શીતલ, તને એટલી પ્રોબ્લેમ છે છતાં તું એને પ્રોબ્લેમ નથી કહેતી, તો અમે જેને પ્રોબ્લેમ કહીએ છીએ એને તો પ્રોબ્લેમ કહેવાનો હક જ નથી. જો તને એટલી પ્રોબ્લેમ હોવા છતાં તું પ્રોબ્લેમને પ્રોબ્લેમ નથી કહેતી, તો અમે તો પ્રોબ્લેમ નથી એને જ પ્રોબ્લેમ કહીએ છીએ. કમ્પેરિઝન આનંદ મહિન્દ્રા સાહેબે કીધું અને એણે કીધું કે મારે તને ગિફ્ટ આપવી છે, કેમ કે જે હું અત્યાર સુધીના વર્ષોમાં સ્કૂલ કોલેજ એટલું વિદ્વાન બન્યા, એટલો વેપાર કર્યો અને નથી શીખી શક્યો, એ તારી કહાનીમાંથી હું શીખી ગયો, એટલે મારે તને ગિફ્ટ આપવી છે, કેમ કે તે મને શીખવ્યું, તે મને ટીચ કરાવ્યું, શીખવ્યું, તો મારે તને ગિફ્ટ આપવી છે. મહિન્દ્રાની કોઈ પણ ગાડી જેટલી રેન્જ છે, સ્કોર્પિયોન સેવન ડબલ વન જે હવે તો ઘણી બધી થાર ને આન તેન, એમાં ગમે તે ગાડી, એમાં ગમે તે કલર, ગમે તેવું ઇન્ટિરિયર, તું કહેજે મારે તને ગિફ્ટ આપવી છે. હવે આપણે મહિન્દ્રામાં જાય લાયસન્સ જુએ ને આપણને જુએ, ટેસ્ટ ડ્રાઈવ લેવી હોય તોય, અને તોય ડાઉટ જાય તો એનો જ માણા એક હારે આવે. એના માલિક એમ કે મારે તને ગિફ્ટ આપી, તમે લેવલ ડિફરન્સ સમજો, યસ નો? એના માલિક એક મારે તને ગાડી ગિફ્ટ કરવી છે, શીતલે ન લીધી. હમણાં થોડા ટાઈમ પહેલા આનંદ મહિન્દ્રા સાહેબ બ્લેક કલરનો સ્કોર્પિયો ટોપ મોડલ શીતલને સામે ચાલીને ગિફ્ટ કરી, ઘરે આવીને આપી, અને આપણે આપતા જતા ઘરે આવીને લઈ જાય. ફરક ઘર તો આવે જ છે. તો નિર્બળતા કહેવાનો અર્થ, આવા ઘણા ઉદાહરણ આપું પણ બધાનો અર્થ છેલ્લો શું છે? નિર્બળતા એ આપણી મર્યાદા બની શકે નહીં. બનાવવી હોય તો ચોક્કસ બની શકે. એ તો મારો વજન વધારે ને એટલે, એ તો મારો વજન ઓછો ને એટલે, એ તો મારી હાઈટ ઓછી એટલે. ભાવનગરમાં ત્રણ ફૂટનો છે ગણેશ, વિશ્વનો પહેલો ડોક્ટર બન્યો જેની હાઈટ છે ત્રણ ફૂટની. મારો સારો મિત્ર છે, મેં એનું ઇન્ટરવ્યુ આખું લીધું છે. એમબીબીએસ પૂરું કર્યું. તમે એલા અક્કલ કામ ન કરે. નીટ ક્વોલિફાય કરી એણે, પછી હેન્ડીકેપ કેટેગરીની અંદર એપ્લાય કર્યું. ભાવનગરનો દીકરો, તળાજા ગોરખી ગામ, ગોરખીના રીંગણ પ્રખ્યાત છે, એ ગામનો ગણેશ બારૈયા દીકરાનું નામ. તો મેડિકલ કાઉન્સિલ ઇન્ડિયાની આખી જે પ્રોસેસ આવે એમાં ફોર્મ ભર્યું, એટલે એમસીઆઈ આખું કાઉન્સિલે ના પાડી કે ભાઈ તને એમબીબીએસમાં એડમિશન મળે નહીં. તો કે મળે કેમ નહીં, મેં આ નીટ ક્વોલિફાય કર્યું તો મને મળવું જોઈએ. તો કે આર્ગ્યુમેન્ટ અમારી સાથે નહીં કરવાનું, તારે આર્ગ્યુમેન્ટ કરવી હોય તો તું હાઈકોર્ટ જા. હું ટૂંકમાં કહું તમને, હાઈકોર્ટ ગયો. હાઈકોર્ટ જઈને એ દીકરાએ આખું ચર્ચા ને બધું જે આખું બધી પ્રોસેસને આવતી હોય તો હાઈકોર્ટનું એમ કહેવાનું થયું કે તમારી હાઈટ ઓછી છે એટલે તમે ડોક્ટર ન બની શકો. તો આનું એમ કહેવાનું થયું કે તમે હાઈટના આધારે એમબીબીએસમાં એડમિશન આપો કે માર્કના આધારે આપો, નક્કી કરો. જો હાઈટના આધારે હોય તો અમારા ગામમાં ત્રણ જણા સાડા છ ફૂટના છે, મારું રહેવા દો, એ ત્રણેયને એડમિશન આપી દો. અને માર્કના આધારે આપતા હોય તો તમારા નીટ મેં ક્વોલિફાય કરી, તો કે આર્ગ્યુમેન્ટ નહીં કરવાનું, કરવી હોય સુપ્રીમ કોર્ટ જાઓ. એટલે સુપ્રીમ કોર્ટ ગયો. આમ તો દીકરો તો નિમિત્ત, પણ શાળાના સંચાલક મિત્રો ને એ બધા બધા એને સપોર્ટ કર્યો ને એ દીકરો ગયો સુપ્રીમ કોર્ટ. ખેડૂત પરિવાર, બાપા તો ખેતી કરે, ગરીબ પરિવાર. સુપ્રીમ કોર્ટ જઈને દીકરાએ આર્ગ્યુમેન્ટ કરી અને એ આર્ગ્યુમેન્ટ ફાઇનલી ગણેશ જીત્યો અને એક નવો નિયમ એડ થયો. એટલે સુપ્રીમ કોર્ટે એવું કીધું કે તમે ઇમરજન્સી કેસ આવે ને એને હેન્ડલ ન કરી શકો. ટેકનિકલ પોઈન્ટ કે ભાઈ તમારી હાઈટ ત્રણ ફૂટ હોય, કોઈ ઇમરજન્સી કેસ આવ્યો, ડોક્ટરની ફરજ તો ચોવીસ કલાકની, ઇમરજન્સી આવે તમે હેન્ડલ જ ન કરી શકો. ગણેશ કે હું તમને લખીને આપું, ઇમરજન્સી હું જોઈશ જ નહીં. તાવ માથું શરદી વાળું તો હાલવા જ સમજાયું તમને? એટલે તમે જુઓ એની નિર્બળતા, એની મર્યાદા જ એને ન બનાવવા દીધી. હું તમને કોઈ ઓગણીસો બાણું ની, એસી ની, સિત્તેર ની વાત જ નથી કરતો કે ગાંધી બાપુ એની નિર્બળતા મર્યાદા. હું તમને હમણાં કહેવાનો અર્થ, સુપ્રીમ કોર્ટે નવો નિયમ એડ કર્યો અને એ નિયમનું નામ આપ્યું ગણેશ એક્ટ. અને દીકરાએ ભાવનગર મેડિકલ કોલેજમાં એમબીબીએસ પૂરું કર્યું અને અત્યારે હવે તૈયારી કરે છે અને એ કે આપણે ગાયનિક થવું. હું કહું રેવા દે ગણેશ, હું કહું તું માપમાં મોટિવેટ થા. પણ મારો પોઈન્ટ કે એ એની નિર્બળતાને મર્યાદા બનાવી નહીં. ઓકે, સો આ મુદ્દો સમજ્યા? તો હવે તમે ભગવદ્ ગીતા વાંચશો એમાં ગણેશનો ઉલ્લેખ ક્યાંય નથી, શીતલ દેવીનો ઉલ્લેખ ક્યાંય નથી, પણ તમે સમજી શકો વાતને આજના સંદર્ભમાં. તો ભગવાન શ્રી કૃષ્ણ એ કહે છે કે નિર્બળતા વગરનો દુનિયામાં કોઈ નહીં. હું છું, હું તો કાળો છું. ભગવાન શ્રી કૃષ્ણ કે રાધા તો ગોરી છે, હું તો કાળો છું, હું શ્યામ છું. તો નિર્બળતા એને બનાવી જ નહીં.
એને પ્રાઉડ બનાવી દીધું. હતી જ નિર્બળતા સાહેબ. જેલમાં જન્મ થયો, આમાં કોણ જન્મ્યું જેલમાં? કોક વાર અઠવાડિયું લાજપોર જવું પડે, એમાં ભૂકા નીકળી જાય. આ તો જેલમાં જન્મ થયો. જન્મની સાથે જ માતા પિતાથી અળગા. આપણે છાતીએ લાગ્યા હતા, એ અળગા થયા હતા. નાના એવા ગામની અંદર એ ઉછેર થયો. હજી તો અહીંયા મોટો થાય તો મામાને મારવા પડ્યા. પ્રેમ કરે એને છોડવું પડ્યું. આપણે હારા તાપીને કાંઠે છે. આ અમારે ફેનિલભાઈ આપઘાત રોકો આંદોલન કરે છે આખું. તો કહેવાનો અર્થ, એ બધી જ નિર્બળતાને એને ક્યાંય આડી આવવા દીધી નહીં. તો સમજી ગયા મુદ્દો. મારો હેતુ આજના આ પ્રોગ્રામનો, GOYANI સાહેબને અમારો આખો હેતુ એ છે કે તમે છે ને કંઈક લઈને જાઓ. કાલ સવારથી નિર્બળતાની વાતો ન કરો. કરવાનું છે, થાય એ કરો. એને આપણે ગુજરાતીમાં કહીએ રોદડા રડે. એ રોવાનું બંધ. હાય બાપા મરી ગયા, પણ તું જીવતો કેદી હતો? Yes no? રડવાનું બંધ. તમારા હરેકના નેટવર્કમાં આવા હશે, મરી ગયા, મરી ગયા, મરી ગયા, પણ એકવાર સાચું પાડી દે ને તો બોલવાનું બંધ કર, તે બીજા સુખી થાય. અને એને તમે જોજો, એ તેજીમાંય મરેલા હશે અને મંદીમાંય મરેલા હશે. સમજાયું તમે?